રહીમલ છે ને કાઠું કામ તો સહી યાર.
હમ શેમ ભાઈ?
અરે તું જોવું તો બાર વધુ તે તેર તૂટસ મારે.
શેમ?
આ વરિયાળો આવી ગયું તે મોલો આમાં મૂડી પડ્યું અને બાય બાઈક લાવ્યો છું પાછો.
હમ અને તો તારા બાઇકનો હપ્તો ભરે
તૈયારી છે
તો મારા એ ડખો શકતા ને, એ હપ્તાનો ડખો શકતા ને,
સમ મારે હપ્તા ને એક તો લોન વાળો હા નહીં ખાતો
અને તો પૈસાય નહીં, તો કોઈ ધંધોય નહીં,
અને દૂધણામાં યાર હું તો હરખાઈ નહીં સ્વતી ભરવું શું કરું મારે કે
ના ધંધોય નહીં પાછો. મારા હપ્તો આવીને ઊભો થઈ ગયો છે.
હારું ડાયરેક્ટ પૈસા એવું કોઈ નહીં ધંધોમાં કેવું આપણે કરીએ એવું હારું
અરે
એવું કોક હોય ને તો સારું હતું એમ. એવું કોક વિચાર તું કોક સારું.
એક બુદ્ધિ છે મારા પાસે,
શે છે બોલજે બોલ શે છે કે
પણ તો અત્યારે કરવું પડે
આ કઈ નાખશું ને આપણે કઈ નાખશું આપણે
તો ભૂવો બને.
બની જવું પૈસા આવું બની જવું હું બધું કરું યાર.
તો હારું મારે એક સંબંધી છે, એને શાનનું દુઃખ ને દુઃખ બધી હેડી જાય છે, આડા બધું હેડી જાય છે તકલીફ.
હા
મારા સંબંધી છે પણ પૈસાવાળા પાછા, પૈસાવાળી પાર્ટી છે.
પૈસા વાળા ને યુવાની જ આપતા હોખી રહ્યા છે યુવાના જેવા તાને.
જો મેળ આવે ને તો વેતરી નાખશે.
હા
એટલે
તું કરજે ફોન કરજે,
પણ તો ભૂવા પણ તારે કમ્પ્લીટ બનવું પડે ભૂવો.
હું બની જાઉં છું હતું દુઃખમાં ટાળી દેવું આપણે બીજું મટવું જ મટે પણ આપ હપ્તો બપ્તો જ ભરાઈ જાય લોનનું બોનનું
હો મજા આમ હાલ તો આપની આપની મજા છે.
અને હું થયું તમારે પેલો ઢોરે ડોખર ને કે ઘેર કોઈ અરખાઈ આવી કે ના આવી પછી?
એ હેડે છે પણ ભત્રીજાનું હગું કરવું છે, ચોથો મહિનો બેસી ગયો, પાંચમા મહિના વિવાહ કરવા છે.
હા બરોબર. તે હું કહેતો હતો,
હા બોલો.
આમ તો કીધું તમારે આવવું હોય તમારે એક ભૂવો હોય કણ હતા હારા વ્યવસ્થિત
કેવો છે ભૂવો એટલે આમ?
ભૂવો એટલે યાર ના જોવું પડે. હું જે તમને ખબર છે કે હું જે પગલું લેવું બધું કમ્પ્લીટ જ હોય.
હા બરોબર.
હા પૈસા પૈસા તો લે થોડા એ, પણ તમારે કોમ થઈ જાય પરફેક્ટ.
લેહું. હા કેટલા લે પૈસા આમ?
પૈસા અંદાજે તમારે અમે તમારે ભુવાજીને પૂછવું પડે યાર.
એવું છે એમ?
હા
તે પૂછીને ના તો ફોન બોન કરો.
હા
તે ના તમે આવી છે, કારણ કે પાંચમા મહિનામાં લગ્ન કરવાનો છે.
આ એટલું છે ને તો લગભગ કોઈને પાંચ હજાર થાય, કોઈને દસ હજાર થાય, છેલ્લી દસ હજાર સુધી બધા પટી જાય છે લગભગ.
હા દસ હજાર સુધી પટી જાય એમ બા.
હા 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 હા
હા તે આપણે એક કામ કરો, તે ટેલિફોન કરો મને, તે હું ના તો મારા ભત્રીજાને લઈ અને આવી જાઉં તાન.
હા અત્યારે આવશો
અત્યારે ઇમરજન્સી આ ચોથો મહિનો બેસી ગયો છે.
એવું છે એમ?
હા
હા તો હેડો હું ભુવાજીને વાત કરું ને પછી તમને ફોન કરું તો હાલ તમે આવી જાઓ હેડો.
હા કોન્ફરન્સ મને ફોન કરો.
તો ના અરે તમે ભુવાજી તો આપણા જ માણસ છે, એ ને કરતા હોય તો આવી જાઓ હેડો, તો હું એનો વાતચીત કરી લઉં છું અને ઘેર રાખું છું હેડો.
હા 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 ઓકે ડો.
હા
હા
થઈ ગઈ.
હાલ જ આવું છે,
હું વાત કરે છે યાર તો મારા બાઇકના હપ્તા ભરાઈ જાય
કોમ થઈ ગયેલું જ છે આપણે. અને દાબીને પોસ્ટનું તો કરી જ નાખજો હો, પોસ્ટ તો કરી જ નાખજે ભાઈ.
પોતનું થઈ જાય
અલે ભાગો છે મારા ખમતી પાર્ટી છે.
તો તો વાંધો જ નહીં મારે.
હવે તું જલ્દી હેડજે ફટાફટ, પેલું પથ્થર લાય મારી માની ચોકન હાલ જ વેચી નાખી.
તું તૈયાર કરજે હરજે. હા લા તો મારે પેલો બાઇકનો પેલો રાળ પાળસ પાછો પેલો મા લાજે હું માળા લેતા ઉપર માળા.
લાય જલ્દી, લાય જલ્દી પેલું લાય, પેલું તાર મારા બધું પેલું લાય. હવે
પૈસા પૈસા આવ્યું એવું કરજે, હપ્તા બપ્તા ભરાઈ જાય એવું કરજે તું. હો
અરે હા હા
તું લાજે આ બે જવું પછી મને ઉઠાડજે પાછો, તું બાજુ બેસી પાછું કે તાન
તું બેજા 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 જલ્દી. હા તો હું બેહું છું, પેલું મારે કોઈ કોથળા મહેમાન અમારે બેહવા માટે લાવવું પડશે.
એ તો પડ્યું શક્તિ કોક લાગે છે.
અરે પૈસા લેવાના છે, કોક તો લાવવું પડશે કે પાસે.
ઓવા આ પેલું પડ્યું લાજ તું જલ્દી હેડ. મારે હોય તો બાઈક વાળો હા નહીં ખાતો, તું લાવજે ખાલી હજે. હા તો ભલે ધૂણી નાખવું પડે.
હું ભાઈ બે મહેમાનો મામા બેહારે
હા હા લે તું મારા બાજુ બેસી જજે, પૈસા આવ્યું એવું કરવાનું, બાજુ બે તો જ પૈસા આવશે.
સંપલ બંપલ મારા બાજુ મેં દે.
તાન લેજે. એટલે આ ચમ એક તો પૈસા લેવા નહીં જતું.
અરે લાખ લે.
લખા
હા કાકા બોલો.
મેં આવી ગયો છે
હલો કાકા, હું વાત કરો કાકા?
હજારો
હા
બુઆ જવાની છે.
ઓહો, લડો હડો હડો, મજા પડી ગયા.
લે
આવો આવો.
રાયમલજી,
હા મહેમાન, અમે બે મહેમાન, અમે બે અમે બે તો બે બેઠક માટે સ્પેશિયલ રવિવારના દાડા બેઠક હોય આપણે બેઠક માટે જ છે.
બે બે રાયમલજી, અમે આવ્યા છીએ, મારા ભત્રીજાને હગું થતું નહીં તો
હા બોલો. હા ભાઈ નો
ઓહો
ઓ ભત્રીજો છે મારા, ચોથો મહિનો છે, પાંચમા મહિનાની પંદર તારીખ વિચાર છે તો એનું લગ્ન કરી નાખાવો.
બરોબર બરોબર. હા બરોબર. આ આ આવે પાંચમા મહિનામાં બરોબર.
હા, હવે પાંચમા મહિનાની તો તમે ભુવાજી વાત કરો ને.
ના થઈ જશે થઈ જશે. બુવાજીને આ ભાઈ બેઠા એવાને આપણા પાંચમા મહિનામાં લગ્ન કરવાનો છે. હગું થતું આ ભાઈ નો હગું હગું થતું નહીં કે છે.
આ ભાઈ ને આ મહેમાન ને
બુવાજી, તે ગમે તે કરો પણ મારા ઉન તો પહેરવું જ છે.
હા બોલો.
હું આ છે છેલ્લા દસ વર્ષથી નહીં પહેરતો.
આ મારા ભત્રીજાનું નામ લખો છે, લખો લખાણ.
હા ભાઈ લખા ને
ઓહો,
આ લખાના
ઉંમર તો થઈ ગઈ છે લખા ભાઈ ને.
ઉંમર ચિંતા નહીં કરો, થઈ જશે.
કશું ચિંતા નહીં કરો, તે તારે લીલા લહેર બરાબર ફોર થઈ જાય તમારે ઘેર એવું કરી લે.
હા હા અમારા ભુવાજીના પ્રતાપે તમારે થઈ જવું પડે.
હા, એટલું કરો કે ભાઈ અમારે એટલે કોમ થઈ જાય.
હા
જે આપણું પગથિયું ચડે બરાબર ફોર ને બરાબર ફોર લીલા લહેર જહો ચલાલી.
હા મારી માની શોખ તમારે હગું થવું જ થશે, નકર કોઈ નહીં. પણ હાલ તમે અમારા હપ્તાનું કરજો, બે હપ્તા એનું બારે.
આમાં એમાં
શું કીધું?
હા આ તો અમારા ભુવાજીને વાત થતી હતી કે આ ભાઈને તમે ગમે તે
શું કીધું? હા હા,
અમાર અમારે વાત કરવી પડે એને.
કરીને કરો એ. અમારે વાત કરવી પડે ને, તમારા દુઃખની વાત અમારે કરવી પડે કે
મારા બાઈક નો હપ્તો આવે છે, એનું કોક કરવું પડશે, ખાવું તો થવું જ થાય.
આપડે બેવાને હપ્તા છે.
મારા પેલો બાઈક નો પાંચ હજાર કોક ભરવાના પાસ આપતો આઈને તૈયારી છે,
પોસ્ટ તો લેજો જ હતા રે, કાલ જ હપ્તા છે બેવાની.
કરવું જ પડશે કે તાણ. એટલે એમાં શું છે, છે મહિનામાં ભાઈ લખાજી
આ પોસ્ટમાં મહિનામાં
પાંચમા મહિના.
પાંચમા મહિના આમ ઘોડો સળો એવું કરવું છે ને.
પોસ્ટમાં મહિનામાં
ઓ
ગોળા સર્વ એમ કરું છે.
બાયડી લાવી તમારે બાયડી.
ના ના બૈરું તો કમ્પ્લીટ ફર્સ્ટ ક્લાસ આવશે બૈરું.
ફર્સ્ટ ક્લાસ આવી જશે. પણ આ તો યાર કોઈ રોટ્યો પડ્યો એવું કાઠું કામ હોય દેવગતિનું તો આ તો
અને બૈરું જો બૈરું એ કમ્પ્લીટ જ આવી જાય.
હવા મહિનામાં લખોજી પહેણી જાવ, પણ એના માટે શું છે, પૈસા થોડા થયું પાછા કે જો મહેમાનને વાત કરજો.
બરોબર. હા હા પૈસા તો છે ને ખેમોજી.
ઠીક હે.
લખાજી ભુવોજી હવા મહિનો કીધું,
હા
હમ
પણ પાંચમા મહિનાની આજે પંદર દાડા એટલે સોળ પંદર દાડાની બધા આલો તમે, હવા મહિનાની નહીં કરો.
ભુવાજી પંદર દાડામાં જ કરવાનું છે તો.
હળા તો માનો કકરીન વળી ટૂંકા દાડા કરી આપો.
ના એમ તો અમારા ભુવાજી બોલશે ને
હડો વાયદો ટૂંકો કરીએ.
હા હા તો તો સૌથી સારું તાને પૈસા આલી દેવો અમે.
તો તમારે અઠવાડિયામાં થઈ જશે, અઠવાડિયામાં થઈ જશે તમારે એમ તો. હા
એક કામ કરો, અગિયાર દાડા લખાજી માટે.
હા અગિયાર દાડા
અગિયાર દાડામાં લખાજી ઘેર હગું આવી જશે.
બરોબર.
બીજું જોવે? હા,
પણ પંદર દાડા તો પહેરવાનગી છે ને.
અરે અગિયારમાં દાડા, અગિયાર દાડા હું કહું છું, પણ આ તો કાલ જ હગું આવે પાછું.
હા હા એ વાત સાચી છે. આમાં તો આ ભુવાજી બોલો ને બોલે પંદર દાડા કે પણ કાલ હવે તમારે કોમ થઈ જાય.
કાલ સવારે મહેમાને આવ્યું જોવા માટે પાછો.
હા
પૈસા આલશું પણ કોમ તો થા કે
ગમે તે કરો પણ મારા લગ્ન કરાવો તઈ.
આ તો દસ હજારની વાતો કરે છે.
દા હાલશું આપો.
આલશું જમીન આખી કરવી પડશે.
હવે દા હાલશું, કશું વાંધો નહીં, પણ મારે પેલું તો હું દા ભરતી હું ઓટો ફરું છું.
હા રે ભાઈ, પૈસાની ચિંતા નહીં કરો તમે, તાર બુઆની વાત કરી દો.
ના એટલે અમે તો પૈસા લેતા નહીં, પણ આ તો અમારા બુવાજી બધો કોઈ દોડા હાથ ના બુવાજી આપણે કોઈ ખરું એવું?
હા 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 જે
એટલે અત્યારે તો એમાં શું છે, મારે વિધિ કરવી પડે પાછી.
હા
બરોબર.
લખાજી વિધિ કરવી પડે મારે પાછી.
તમારે પેલા ધૂપ ને બૂપ કરવા પડે, ધૂપ ને બૂપ કરવા પડે કે
હા હા હા
તાણે પાછો અગિયાર દાડામાં અગિયાર દાડામાં કહું છું,
આ બધું ઊભું રાખવાનું એટલે.
હા
પણ કાલ મહેમાને આવીને ઉભો રહો, પાછો વિધિ આજ કરું છું અત્યારે.
ઓવા ઓવા
એટલે અત્યારે તમે પૈસા આલીને મને છો ને તો મારા મોડામાં કોઈ ના હોય ને એવી જગ્યાએ જઈને મારે તમારા નામની વિધિ કરવી પડે.
હવે
ધૂપ ને બૂપ કરવા પડે કે.
એટલે અત્યારે પાંચ જણ એકાવન મને આલીને જો,
બરોબર
હા
બરોબર.
આલી દઈએ
મારી માની છોકરીને એકાવન રૂપિયાના ધૂપ કરજો ને
એટલે મારે તો સામાન લઈને વિધિ કરવી પડે કે
હા
બીજા બધા તમે.
તાણે
હા ઓવા એ હાલીને જજો એટલે.
તો
હા.
પૈસા લેવાનું કરો થાય.
લખાજી તમારો ગૂગલ નંબર બોલજો, હું ગૂગલમાં નાખી દઉં.
હા
કેશ નહીં બાબા.
ગૂગલ નંબર આ મારો લખી દો.
હા લ્યો, લખી દઉં, દબાવ.
લ્યો એ
હા
આ રાત નંબર ઉપર નાખો, આ રાત નંબર ઉપર નાખો તાર.
લે આવી ગયો, લે પાંચ હજારની એકાવન
હા આઈ ગયા આઈ ગયા આઈ ગયા આઈ ગયા
આવી ગયો.
જો આ ભાઈને લખાજીને કહી દો ત્યારે
આઈ ગયા. હા
વિશ્વાસ રાખજો, કોમ તો થઈ જ જશે.
બરોબર. કોમ તો થઈ જાય તમારે કાલ સવારે કોમ થઈ જાય તો સમજી લેજો.
અગિયાર દાડાનું કીધું છે.
તે ભૂલ ધૂણતા નહીં?
ના દોડતા નહીં, આ તો બેઠા
હા
આ તો રૂપ રૂબ રૂબ આપણા કોઠે વાત કરવા આવતા ને.
બેઠા વાતો કરે માતાજી માર તો. આ તો રોબ રોબ હમણાં, આ તો દોડે તમારે હાધા ના રહ્યા તો હમણાં.
એવું તો છે. હવે તો તમે બધા ધૂણતા ફુવા તું.
ના ના દોડતા નહીં, એમ બંધ કરી છે તો માળામાં જ જઈ રહ્યા.
હું જોઈ લો હડો, અમે આની વિધિ કરવાની છે બધું આપો લખાજી નામની બધી.
આ અમે જઈએ છીએ અને તમે તો તમારે રીતના કરી દેજો અને ટેલિફોન કરી દેજો મને.
હા કશો વાંધો નહીં, તમારે કોમ થાય કા એટલે મને ફોન કરી દેજો બરોબર.
હા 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 બરોબર.
તમે રૂબ રૂબ ઘેર છે તમારા. હા.